અહીંયા આપણે અઢી કલાકથી દાળ પલાળેલી છે. અહીંયા દોઢ ટમેટું આપણે સુધાર લીધું છે, એક લીલું મરચું છે, અહીંયા બે ડુંગળી સુધારી લીધી છે, લીલા ધાણા સુધાર્યા છે, અડધું લીંબુ છે, અહીંયા લસણની કળીઓ છે, આઠથી દસ લસણની કળીઓને આપણે ઝીણી ઝીણી કટકી કરી લીધી છે, આ મીઠું. Welcome to Chetu's kitchen. તો આજે આપણે દાળ બનાવવાના છે. તો દાળ તો બધાના ઘરની અંદર બનતી જ હોય છે અને ઘણી અલગ અલગ પ્રકારની દાળ પણ હોય છે અને બધા ઘરના સ્વાદ પણ અલગ અલગ હોય છે. તો આજે આપણે કંઈક અલગ જ સ્વાદના, મારા ઘરના સ્વાદની એક દાળ બનાવવાના છે. કઈ દાળ બનાવીશ એ તમે આગળ જોજો એટલે તમને ખબર પડશે કે હું કઈ દાળ બનાવું છું. એકદમ ટેસ્ટી એવી દાળ બનાવવાના છે. અહીંયા આપણે અઢી કલાકથી દાળ પલાળેલી છે. અહીંયા દોઢ ટમેટું આપણે સુધાર લીધું છે, એક લીલું મરચું છે, અહીંયા બે ડુંગળી સુધારી લીધી છે, લીલા ધાણા સુધાર્યા છે, અડધું લીંબુ છે, અહીંયા લસણની કળીઓ છે, આઠથી દસ લસણની કળીઓને આપણે ઝીણી ઝીણી કટકી કરી લીધી છે, આ મીઠું. બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી અને ટેસ્ટી એવી દાળ બનાવવાના છીએ. તો બે નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરેલું છે. તેલને આપણે સરસ ગરમ થવા દઈશું. હવે હું તમને અહીંયા કહું કે આપણે કઈ દાળ બનાવવાના છીએ. તો અહીંયા આપણે અઢી કલાકથી ચણાની દાળ પલાળી દીધી છે. તો એમાંથી પાણી આપણે નિતારી અને ડાયરેક્ટ વઘાર કરવાનો છે, આને બાફવાની નથી. દાળમાંથી આપણે પાણી કાઢી લીધું છે અને તમે આમ નખથી દબાવો તો એ કટકા થઈ જાય છે. એવી મસ્ત એવી આપણી દાળ પલળી ગઈ છે. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું. તો જીરું સરસ ફૂટી ગયું છે, તો પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અહીંયા આપણે ડુંગળી ઉમેરીને સાતડી લેવાની છે. લાઇટ ગુલાબી કલર થાય એટલે કે લાઇટ પિંક જેવી થાય એટલે આપણે ત્યાં સુધી આપણે આને સાતળવાની છે ડુંગળીને. અહીંયા આપણી ડુંગળી સરસ લાઇટ પિંક કલરની સતળાઈ ગઈ છે, તો ટમેટું અને મરચાંને પણ સાતળી લેવાનું છે. અહીંયા અહીંયા હવે આપણે બધા મસાલા કરી લઈશું.
અડધીથી પોણી ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ આપણે મીઠું. સરસ આપણે સાતડી લેવાનું છે. થોડા લીલા ધાણા ઉમેરશું. ટમેટા સાથે સરસ આપણે મસાલાને સાતડી લેવાનો છે. અહીંયા આપણો મસાલા એકદમ મસ્ત એવો સતળાઈ ગયો છે. તો હવે આપણે આને ચણાના દાળમાં ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા પાણી ઉમેરી દઈશું. અહીંયા આપણે દોઢ વાટકી જેટલું પાણી ઉમેરેલું છે અને હવે આપણે બેથી ત્રણ સીટી કરી લઈશું. તો અહીંયા આપણી મસ્ત એવી દાળ પાકી ગઈ છે. તો તો અહીંયા આપણી મસ્ત એવી દાળ સરસ પાકી ગઈ છે. તો હવે આની ઉપર આપણે બીજો તડકો લગાવશું. તો હવે આપણે ઘીનો તડકો લગાવશું. ઉપરથી એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરશું અને ઘીને સરસ આપણે ગરમ થવા દેવાનું છે. આપણે લસણની જે કળીયું લીધેલી એને સાતડી લેવાની છે ઘીમાં. લસણની કળીઓનો કલર બદલાય ત્યાં સુધી આપણે એને સાતળવાની છે ઘીની અંદર. પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું. અહીંયા આપણે ગેસને બંધ કરી દઈશું. અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. ઉપરથી આપણે વઘાર કરી દઈશું. ઉપરથી આપણે અડધું લીંબુ ઉમેરી દઈશું. હવે આ સર્વિંગ બાઉલમાં હવે આપણે સર્વ કરી લઈશું. ઉપરથી આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.